મિત્રો, સ્વાગત છે તમારું રાજારાની આર્ટ એન્ડ વામા સ્ટુડિયો સ્ટોલ પર. મિત્રો, અહીંયા તમને મળી જશે હેન્ડમેડ જ્વેલરીમાં જૂથ ચોકર સેટ. અહીંયા તમને મળશે હાંસરીમાં ન્યૂ ન્યૂ કલેક્શન. ઇયરિંગ્સમાં ન્યૂ ન્યૂ પેટર્ન જોવા મળશે. ઇયરિંગ્સમાં છે કુંદન jewellery, handmade jewellery, fabric jewellery, બધી જ કલેક્શન અહીંયા તમને જોવા મળશે.
અહીંયા તમને મળશે ન્યૂ પેટર્નના ચૂડલાઓ. એમાં બહુ બધી મારી પાસે વેરાયટીઝ છે. અહીંયા છે તમને આ પોચાઓ, પછી આ ન્યૂ ન્યૂ પેટર્નની રિંગ્સ છે, ઇયરિંગ્સ છે, મારી પાસે જર્મન ઇયરિંગ્સ છે, પછી આ માદેડી સેટ છે, આ હેન્ડમેડ મારી પોતાની બનાવેલી ઇયરિંગ્સ છે, મારા પોતાના બનાવેલા કંદોરા છે.
બહેનો, અહીં તમને TraditionalGogals પણ મળી રહેશે, જો પરફેક્ટ મેચિંગ હો જાએગા આપકે લીએ.
તો મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ લેવલ 5 એક્ઝિબિશનમાં, વેસુ વિજયા લક્ષ્મી હોલ, 7 અને 8 સપ્ટેમ્બર.
હવે આપણે મળીએ નેક્સ્ટ લેવલ 5 એક્ઝિબિશનમાં, વેસુ વિજયાલક્ષ્મી હોલ, સ્ટોલ નંબર H6 પર,
તો ચાલો બહેનો, હવે જલ્દીથી આવી જાઓ.
નવરાત્રીની શોપિંગ કરવા.
આ બંને બહેનો રાજા રાણી આર્ટ જીયાબેન અને વામા સ્ટુડિયોના વામાબેન, કે જેમણે 3 વર્ષ પહેલા ઘરેથી એક નાનકડી શરૂઆત કરી હતી, જેમાં Earrings, ring, Pocha, necklace, કંદોરા, ટ્રેડિશનલ ચશ્મા અને નવરાત્રીનું બધું જ અલગ અલગ પ્રકારનું ન્યૂ અને ઓલ્ડ કનેક્શન ભેગું કરી અને જબરદસ્ત કોમ્બોમાં તમને બધી જ પ્રકારની ડિઝાઇન મળી જશે. તો આજે જ તે પહોંચી જજો. વધારે માહિતી માટે કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપેલા છે અને ભૂલતા નહીં, તારીખ 7 અને 8 વેસુ વિજયાલક્ષ્મી હોલ પર.